જો મેચ થાય ને ક્રિકેટની ત્યારે લોકો પ્રિડિક્ટ જે પ્રિડિક્ટ કરે કે આટલા પ્લેયરો આમાં છે એટલે એટી ચાન્સ આ મેચ આ લોકો જીતે એમ પ્રિડિક્ટ કરે કારણ કે આવા આવા ખેલાડીઓ છે એમ જો તમે મહાભારતના યુદ્ધમાં પ્રિડિક્શન કરવા જાઓ કે કોણ જીતે અને યોદ્ધાઓના બળની જો ગણતરી કરો તો ક્યાંય બંધ બેસતું આવતું નથી કે પાંડવો જીતે

તમારી જોડે કેટલા ભેગા છે એ જીત પ્રમાણ નથી પણ તમારી જોડે ભગવાન છે કે નહીં એ હંમેશા ચેક કરતા રહેજો અને જો ભગવાન બાજુમાં ભગવાન એટલે સત્ય ભગવાન એટલે આનંદ ભગવાન એટલે પરોપકાર ભગવાન એટલે સદગુણ જયારે તમને એ તમારી બાજુમાં દેખાય ને તો માનજો કે જીત અમારી ચોક્કસ છે વસ્તુ મળી જવી જીત નથી ઘણી વાર જીત સત્ય આ બધાની વ્યાખ્યા આપણે જુદી કરીએ છીએ વસ્તુથી ગણીએ છીએ પદાર્થ થી ગણીએ છીએ વ્યક્તિથી ગણીએ વ્યાખ્યાઓ જુદી રીતે થાય છે એટલે હંમેશા લોકો એમ કેતા ને કે આપણું તો બહુ મોટું ફ્રેન્ડ સર્કલ હોય આપણે તો બહુ મોટું જે કામ કરાવવું આમ થઈ જાય એવા એવા વ્યક્તિઓ પણ મેસેજ કરવા પડ્યા કે હું પોઝિટિવ છું કોઈ ઘરે આવતા નહીં

એટલે તો મહાપ્રભુજી આપણા બધા માટે લખી ગયા જીવીએ છીએ તમને એમ થાય મારે કોઈની જરૂર નહી તો ઘરના લોકોને છોડીને બહારના ફ્રેન્ડો ને ભેગા કરશો માણસ વગર તો ચાલવાનું નથી આપણને તો આપણા થી લઈ સફાઈ વાળા થી લઈ મોટા મોટા બોસ કે સમર્થ વ્યક્તિ ક્યાંક ને ક્યાંક છીએ કોઈક ના ટેકે એક માણસ ની લાગે મારે કોઈ ની જરૂર નહી અરે ના તારે બધાની જરૂર છે જરૂર પડે ત્યારે પણ સમર્થ કોઈ હોય તો ઈશ્વર બરોબર એક એક બાળક વેકેશન પડે તો એના મા બાપ બાજુના ગામમાં એના નાના નાની ને ત્યાં લઈ જાય બાળક થોડું મોટું થયું ચૌદ પંદર વર્ષ નું થયું એટલે કે હવે હું મોટો થઈ ગયો પપ્પા અમે હવે હું એકલો જઈશ નાના નાની ને ત્યાં તું નાનો કહેવાય અમે તને મૂકી જઈ ના હું એકલો ટ્રેન માં બેસીને હવે હું મોટો થઈ કોઈ મારી જોડે નથી અને એવી હટ પકડી કે માને જ નહીં ને કહ્યું કે હું એકલો જ જઈશ વેકેશન અને પપ્પાએ કહ્યું ઠીક છે તું એકલો જતા તને મૂકવા તો આવું ટ્રેનમાં મૂકવા આવ્યા કહ્યું ધ્યાન રાખજો આજુબાજુ વાળા કહ્યું અને કહ્યું કે પેલો ખુશ થાય કે હું મોટો થઈ ગયો એકલો જઉં છું તૈયારી થઈ અને પેલો ખુશ થાય છે કે હું એકલો મોટો થઈ ગયો છું એકલો જઈ રહ્યો છું અને જ્યાં ટ્રેન ઉપડવાની શરૂ થઈ એટલે પિતા એક ચીઠી કાઢી દીકરાના ના ખિસ્સા મૂકીને કહ્યું કે જો તને બીક લાગે તો આ ચિઠ્ઠી વાંચજે એવું કહીને પિતા ઉતરી ગયા અને હવે તો ટ્રેન જાય છે આગળ અને પેલો છોકરો તો ખુશ થાય કે હું એકલો પહેલી વાર જઉં છું હું મોટો થઈ ગયો છું લોકો વેચવા આવે વસ્તુ ખરીદે આજુબાજુવાળા જોડે વાતો કરે ચર્ચા કરે અને ખુશ થતો થાય કે જો હું મોટો થઈ ગયો એકલો જઉં છું એમ કરતા કરતા ધીમે ધીમે રાત પડી રાત પડી ધીમે ધીમે આજુબાજુવાળા સુવા લાગ્યા વેચવા વાળા આવનારા બંધ થઈ ગયા અને હવે તો ટર્નલોમાંથી ટ્રેન નીકળે એટલે અંધારું ગુપ થઈ જાય અને પહેલી વાર નીકળ્યો એટલે હું ડરવા લાગ્યો અંધારું થઈ ગયું

એક ભીની માટીમાં વાછરડાનું પગલું પડે અને જે ખાડો પડે અને એટલા નાના ખાડા ને માણસ ચાલતો ચાલતો ઓળંગી જાય ખબર ન પડે એ રીતે અમારા પૂર્વજો આ મહાભારત ના યુદ્ધ ને ઓળંગી ગયા ખબર એ ના પડી કારણ ભગવાન સાથે હતા એટલે જયારે મહાભારત નું યુદ્ધ પૂરું થયું ને એટલે ભગવાન અર્જુન ની રથ ની લગામ પકડીને ઉભા છે અને અર્જુન ને કે છે હમણાં ને હમણાં કૂદકો માર રથ પરથી કૂદી જાય અર્જુન ને મત હતું પ્રભુ હવે ધીમે રહીને રથ પરથી નીચે ઉતર્યા અને પળભળતી આગમાં આખો રથ બળીને બે સેકન્ડમાં ખાખ થઈ ગયો ચકત થઈને અર્જુન જુએ છે કે આ શું બે મિનિટમાં તો ખાખ થઈ ગયો રથ બધું અભિમાન ઉતરી ગયું એને તે હું જીત્યો મેં જીતાડ્યું સમજાયું કે જેને રથ ની લગામ પકડી ને એની કૃપાના બળે જીત્યા છે માણસને ઘણી વાર અને સર્વસમર્થ તો કેવલ ઈશ્વર છે આગળ અનેક પ્રશ્નો કર્યા છે પરીક્ષિત મહારાજે પ્રશ્ન કરતા કહ્યું કે ભગવાન અને બલદાવજી તો રોહિણીના પુત્ર હતા પછી દ્વારકામાં કેટલા વર્ષ કર્યો અને કહ્યું જે પૂછ્યું છે એ તો કહેજો જે પૂછવાનું રહી ગયું છે એ પણ ગુરુદેવ વિનંતી કરી છે કહ્યું કે ભૂમિ પર ભાર વધ્યો ગાયનું રૂપ ધારણ કરીને પૃથ્વી આવી બ્રહ્માજી પાસે બ્રહ્માજી એ કહ્યું કે તારા દુઃખ ને હું જાણું છું ચાલ ક્ષીર સાગર પર જઈને પરમાત્મા પુરુષ દ્વારા ભગવાનની સ્તુતિ કરી છે ધ્યાનમાં આવ્યા પરમાત્મા ને બ્રહ્માજી ને કહ્યું બધા જ દેવો ને કહી દો જુદા જુદા રૂપ ધારણ કરીને વ્રજમાં જાય થોડી જ ક્ષણોમાં હું વ્રજમાં પધારીશ થોડા દિવસોમાં હું વ્રજમાં પધારી અને કોઈ દેવતા ગાય બન્યો કોઈ હરણ બન્યો કોઈ પર્વત બન્યો જુદા જુદા તૈયારી ઉપાડી લીધી બધી જ વ્યવસ્થા કરી રહ્યો છે સુંદર રીતે વિવાહ સંપન્ન થયા અને મેં બધું સંભાળી લીધું હતું એ બતાવવા માટે રથ પર બેસીને જતા હતા બેન અને બનેવી

સમજદાર વ્યક્તિઓ નહીં મોટા મોટા પદ પર બેસી જાય તો પછી ખોટા નિર્ણયો લેવાય જાય એટલે યોગ્ય વ્યક્તિ યોગ્ય સ્થાને શોભે પાછળ છે બનેવી પણ દરેક બનેવી જોડે બને એવી હોય એ પણ જરૂરી નથી જ્યાં રથની લગામ પકડી ને આકાશવાણી થઈ હે મૂર્ખ તું જેને વળાવા જાય છે એનો જ આઠમો ગર્ભ તારો કાળ થશે અને જ્યાં પોતાના મૃત્યુ ની વાત આવી ખડક દેવકીજીને મારવા જાય દોડતા કેસુદેવજી આવ્યા ના પકડ્યો અરે નાની બેન ને મારે છે નાની બેન તો દીકરી સમાન કહેવાય તારું યશ કીર્તિ વૈભવ ધન બધું જ નાશ થઈ જશે જો તું આને મારીશ એના કરતા હું તને વચન આપું છું અને જે બાળક થશે ને તને આપી દઈશ ગળે ઉતરી અને તું મૃત્યુ થી છે મૃત્યુ મૃત્યુ નો જન્મ જન્મ વીર ને તો ની સાથે પેદા થાય મૃત્યુ નો સમય મૃત્યુ મૃત્યુનું કારણ અને મૃત્યુ મૃત્યુનું સ્થાન આ તો માણસ જન્મે ને ત્યારે નક્કી થઈ જાય એમ શાસ્ત્ર કહે છે અને કહ્યું તને વચન આપું છું પાંચ બાળકો થયા છઠ્ઠો બાળક થયો નારદજી ને થયું કે આ જો પાપ નો ઘડો ભરાશે નહીં તો ફૂટશે કેવું કમળ નું ફૂલ લઈને ગયા કંસ પાસે કહ્યું ક્યાંક દેવતાઓ છલ્ન કરતા હોય છ એ બાળકો ને મારી નાખ્યા વસુદેવ દેવકીજી ના છ દોષ દૂર થયા હવે પરમાત્મા પધારશે સાત શેષજી આવ્યા ભગવાને કહ્યું કે આ વખતે મોટા થવું છે કે નાના થવું છે શેષજી કહ્યું કે રામાવતારમાં નાનો બન્યો લક્ષ્મણ બન્યો તો તમારે જે કહ્યું કહ્યું બધું કરવું પડ્યું હવે મોટા થઈને જવું છે અને સાતમાં શેષજી રૂપે આવ્યા ભગવાન આજ્ઞા કરી પધરાવો આપને રોહિણીજીના ગર્ભમાં અને કર્ષણ કર્યું અને રોહિણીજીના ગર્ભમાં પધરાવ્યા હવે પ્રભુને પધારવાનો સમય આવ્યો સાડા આઠ લોકો આજે પણ જન્માષ્ટમી હોય ને હવેલીમાં ત્યારે રાત્રિના સમયે સાડા આઠ લોકો બોલવામાં આવે પાંચે તત્વો ની શુદ્ધિ નું વર્ણન આવ્યું છે સુખદેવજી વર્ણન કરતા બોલ્યા અથ સર્વ ગુણો કાલ ગ્રહ નક્ષત્રો અનુકૂળ સ્થાને ગોઠવાયા પ્રભુ સારા ગ્રહ જોઈને ના આવે

શ્રેષ્ઠ વિદ્યા કહી તેનાથી મુક્તિ મળે બંધન મળે જીવનનો એ કહ્યું ને એ વહુ નો શ્રેષ્ઠ નિર્ણય હતો જે દિવસે દીકરાએ બાપુજી ને કહ્યું કે બાપુ બાપુજી ચિંતા ના કરો તમારે જયારે શરીર નહીં ચાલે ને તમારા ઠાકોરજી હું પધરાવીશ આ નિર્ણય તમારો શ્રેષ્ઠ નિર્ણય હતો અને હજી હું તો યુવાન ભાઈઓ બહેનોને કહીશ ઘરમાંથી બધું જતું હોય તો જવા દેજો પણ તમારા વડીલોના જે ઠાકોરજી હોય ને ને એને જવા દેતા એ જો ઘરે રહ્યા તો બધું સુખ તમારા ઘરે આવી જશે પણ જો સુખ ના મૂળ એવા પ્રભુને ઘરેથી કાઢી નાખશો ને તો પછી આવેલું સુખ પણ તમને સુખી નહીં કરી શકે મંગલ રૂપ નિધાન સાવરો મંગ મંગલ નો નિધિ એ ઠાકોરજી છે અને એને ઘરેથી કાઢી નાખશો તો કયા મંગલ ની આશા રાખશો મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુ પ્રભુ પધાર્યા છે અનુકૂળ ગ્રહ થયા દિશાઓ દેદીપ્યમાન થઈ છે આકાશમાં અપ્સરાઓ નૃત્ય કરી રહી છે દુંદુબીઓના નાદ વાગી રહ્યા છે અને મધ્ય રાત્રિ ના સમયે તમદભૂતમ બાલકમ્બુજે ક્ષણ ચતુર્ભુજમ શંખ ગુદમ શ્રી વત્સ લક્ષ્મ ગલ સૌભી મારા જેવું બીજું કોણ હોય એટલે હું પોતે જ આવ્યો છું પરમાત્માએ આજ્ઞા કરી માયાનો જન્મ થયો છે ગોકુળમાં એમ કરો કે મને ગોકુળ લઈ જાઓ માયા ને લઈ આવો છાપ

સુપુષ સુવાસતી જંગલ નિમંત શીતલ પવનતી જલ પણ સુગંધિત થઈ રહ્યું પૂજે સુરા સુર સ્નેહતી